ગોધરાના શહેરા ભાગોળ વિસ્તારમાં આવેલી શાંતિકુમાર શાળાની પાછળના ભાગે એક વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનાથી વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ. પ્રાથમિક તપાસમાં જાણવા જાણવા મળ્યું છે કે આજુબાજુમાં પડેલા પ્લાસ્ટિકના કચરામાંથી તણખલા ઉડીને ટ્રાન્સફોર્મરમાં પડ્યા હતા અને આ કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગ લાગતા જ આસપાસના શાકભાજી વેચનારાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક વેપારીઓએ તરત જ ગોધરા ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલને જાણ કરી હતી. એમજીવીસીએલના અધિકારીઓએ તાત્કાલિક વીજ પુરવઠો બંધ કર્યો અને ફાયર બ્રિગેડના જવાનો કૃષ્ણા સોલંકી, ભાવેશ ઠાકોર, સતીશ ડાંગી અને વતનજી ઠાકોર સહિતની ટીમે પાણીનો મારો ચલાવીને આગ આગને કાબૂમાં લીધી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. એમજીવીસીએલના કર્મચારીઓએ ઘટના સ્થળે પહોંચી ટ્રાન્સફોર્મરની મરામત કરીને તેમણે ટૂંક સમયમાં જ વીજ પુરવઠો પુનઃ શરૂ કર્યો. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર દ્વારા લોકોને કચરો યોગ્ય જગ્યાએ નાખવા અપીલ કરવામાં આવી છે.